Patan નગરપાલિકાની સામાન્ય સભામાં મતભેદ, આઇકોનિક રોડના મુદ્દે પ્રમુખ અને સત્તાધારી સભ્યો આમને સામને, સડસઠ કામોમાંથી મોટાભાગના મંજૂર. પાટણ નગરપાલિકાની સભાખંડ ખાતે ગુરુવારે સાંજે મળેલી સામાન્ય સભામાં અગાઉ રૂપિયા બે કરોડના ખર્ચે મંજૂર થયેલા શહેરના આઇકોનિક માર્ગ મામલે પાલિકા પ્રમુખ દ્વારા ગુજરાત મ્યુનિસિપલ એક્ટની કલમ બસો અઠ્ઠાવન ત્રણ મુજબ કમિશનર મ્યુનિસિપાલિટી સમક્ષ અપીલ દાખલ કરેલ હોય, આ સંજોગોમાં ચાલુ સામાન્ય સભાના એજન્ડા ઉપરના ઉપરોક્ત કામ બાબતે નિર્ણય કરવા વોટિંગ કરવામાં આવ્યું હતું. જોકે આ કામ બાબતે અપીલમાં ગયેલા ચીફ ઓફિસર અને પાલિકા પ્રમુખના વિરુદ્ધ સત્તાધારી નગરસેવકોએ વોટિંગ કરી બહુમતી દર્શાવતા પાલિકાની સામાન્ય સભા સ્તબ્ધ બની હતી. ભાજપ શાસિત પાટણ નગરપાલિકામાં પાલિકા પ્રમુખની ઉપરવટ જઈને પાર્ટીના નિયમ વિરુદ્ધ સત્તાધારી પક્ષના નગરસેવકોએ આઇકોનિક માર્ગ મામલે વોટિંગ કરાવી બહુમતી દેખાડતા ભાજપ શાસિત પાટણ નગરપાલિકા સામે અનેક પ્રશ્નોનો થનગનાટ સાંભળવા મળ્યો હતો. તો આ મામલે વિપક્ષના કોર્પોરેટરોએ પણ ટીકાપાત્ર ગણાવી હતી. પાટણ પાલિકાના સભાખંડ ખાતે મળેલી સામાન્ય સભામાં એ જ પરના કુલ છપ્પન કામો અને વધારાના બાર કામો મળી કુલ અડસઠ જેટલા વિકાસ કામોની ચર્ચા કરવામાં આવી હતી. તો વધારાના કામમાં અગાઉ કારોબારી સમિતિએ કાયમી અસરથી મુલતવી રાખેલ પાટણ શહેરના કનસડા દરવાજા નજીક અણહિલ ભરવાડની પ્રતિમા મૂકવાના કામ બાબતે ભરવાડ સમાજના લોકોએ સામાન્ય સભામાં હાજર રહી રજૂઆત કરતા ઉપસ્થિત સામાન્ય સભાએ આ કામને સર્વાનુમતે મંજૂર કરવાનો નિર્ણય કરતા ભરવાડ સમાજે પાટણ નગરપાલિકાના પ્રમુખ સહિત તમામ સદસ્યોનો આભાર વ્યક્ત કર્યો હતો.
પાટણ નગરપાલિકામાં સામાન્ય સભા હતી. સદર સામાન્ય સભાની અંદર પાટણના વિકાસની વાત હોય, પાટણના હિત વાત હિતની વાત હોય અને આગામી સમયમાં જે સારા કાર્ય કરવાનો એની ચર્ચા થતી હોય છે. પરંતુ આજ આખી સામાન્ય સભા જે ભારતીય જનતા પાર્ટી જે શિસ્તવાળી પાર્ટી પાર્ટી કહેવાય છે, જેમાં સામાન્ય સભામાં થતાં પહેલાં એમના જે પક્ષની મિટિંગ થાય છે એમાં જે નિર્ણય થાય છે એનો વિરોધ કોઈ નિર્ણય કરી શકતા નથી, કોઈ કોઈ સભાસદ ઊંચા અવાજથી બોલી પણ શકતા નથી. પણ આજની સામાન્ય સભામાં આ શિસ્તવાળી પાર્ટીના લીલે લીલા ઉતરી ગયા છે. એક સામાન્ય સભાના કામની અંદર જે વોટિંગ થયું એમાં વોટિંગમાં પ્રમુખશ્રીને કોઈ સહકાર આપ્યો નથી. એટલે આ શિસ્તવાળી પાર્ટીમાં ખરેખર જોવા જઈએ તો કોઈને વિશ્વાસ રહ્યો, એમના સભ્યોને પણ વિશ્વાસ રહ્યો નથી. એક બીજું કામ પણ એવું હતું જેમાં કારોબારીમાં લાવવું કે ના લાવવું એની બાબતમાં પણ વિખવાદ થયો હતો. એ પણ પ્રમુખના નિર્ણય વિરુદ્ધ આ સામાન્ય સભામાં કામગીરી કરવામાં આવેલી હતી. ખરેખર આ સામાન્ય સભા વિકાસ માટેની નહીં પણ એમના આંતરિક ઝઘડાનું એક અખાડો બનાવી દીધો છે. અને હવે પાટણ નગરપાલિકા ભારતીય જનતા પાર્ટીના આંતરિક અખાડા માટેનું એક મેદાન થઈ ગયું છે એવું પાટણની પ્રજા જાણી ગઈ છે. પાટણની પ્રજાને વેરા ડબલ કરી દીધા છે. કેટલી આશા સાથે ચાર મહિને સામાન્ય સભા આવે છે, પણ આ ભારતીય જનતા પાર્ટીના સભાસદો એમની આંતરિક લડાઈને ઉષાતુષીમાં ઊંચા આવતા નથી અને નગરપાલિકાના ચોપડા ઉપર છે. સરકારશ્રીની લાખો રૂપિયાની ગ્રાન્ટ કામ ન થવાના કારણે પાછી ગઈ છે. એમાં હજી ઘણા કામોના જે કામો છે એ હજુ સુધી નિર્ણય થયા નથી. ઘણા કામો છે જે ટેન્ડર પતવા આવ્યા છે એના પર નિર્ણય થયા નથી. એ મને એવું લાગે છે આગામી સભા આગામી સમયની અંદર આ ભારતીય જનતા પાર્ટી શાસિત ભાજપના કાર્ય સભાસદોના હિસાબે ઝઘડવામાં કદાચ ગિનીઝ બુક વર્લ્ડ પાટણ નગરપાલિકા લેશે એવું મને લાગી રહ્યું છે.
આજની સામાન્ય સભામાં જે પાંચ નંબરનું કામ હતું એ આઇકોનિક રોડ, જે ગુજરાત સરકાર દરેક નગરપાલિકામાં એક આઇકોનિક રોડ બને, જે નગરમાં પ્રવેશ કરતા એવો આઇકોનિક રોડ એક મંજૂર થયો હતો બે કરોડના ખર્ચે, જે બે કરોડની ગ્રાન્ટ આવેલી. એ આઇકોનિક રોડ એને ચીફ ઓફિસરે રિવ્યૂમાં આગળ મોકલ્યો, જે ટેન્ડર મંજૂર થઈ ગયું. એ આગળ મોકલ્યા પછી અમારી જે સંકલનની મિટિંગ હોય એ સંકલનની મિટિંગમાં મંજૂર આ રોડ મંજૂર રાખવા માટે ચર્ચા થયેલી. એટલે સંકલનમાં ચર્ચા થઈ એ પ્રમાણે બોર્ડમાં આ ચર્ચા થતી હોય છે. એટલે બોર્ડમાં પણ અમે આ રોડ મંજૂર કર્યો અને આ મંજૂર કર્યો સર્વસંમતિથી. એકલા પ્રમુખનો આમાં વિરોધ હતો, બીજા કોઈનો વિરોધ હતો. અને આ વિકાસનું કામ હતું, એ વિકાસનું કામ અટકે નહીં. અને એ એ આઇકોનિક રોડ એટલે જે નગરમાં પ્રવેશ કરતા જ બહારથી કોઈ ફરવાવાળા અને ટુરિસ્ટ ટુરિઝમવાળા આવે અને તો એ આઇકોનિક રોડથી એમ પાટણની જે ઓળખ ઊભી થાય એ ઓળખ માટે અમે આજે મંજૂર રોડ મંજૂર કર્યો છે. અને એમાં અમારા સર્વસંમતિથી રોડ મંજૂર કર્યો છે. એકલા પ્રમુખનો વિરોધ હતો.
શા માટે વિરોધ કર્યો પ્રમુખે કંઈ?
એ એ તો અમને ખબર, એ પ્રમુખને પૂછી લો. અમારે તો જેમ ભાજપની જે સંકલન મિટિંગ હોય અમારી, એ સંકલન મિટિંગમાં જે કહેવામાં આવ્યું હતું કે ભાઈ મંજૂર કરવાનું તો મંજૂર રાખવાનું, તો અમે મંજૂર રાખ્યો છે.
આજે છપ્પન રેગ્યુલર કામો હતા અને એમાંથી મોટાભાગના વિકાસના જ કામો હતા અને અગિયાર કામ વધારાના હતા.
આમાં ખાસ કરીને પાંચમા કામમાં તમે વોટિંગ કરાયું, શું શું?
એ એ કામમાં એક પ્રમુખ તરીકે નગરપાલિકાના હિત માટે થઈ મેં અપીલ કરેલી હતી, એટલે મેં એમાં વોટિંગ કરાવ્યું કે જેથી કરી કોઈ સભ્યને એવું ના લાગે કે અમને જાણ કરી નથી.
ખાસ કરીને ગત કારોબારીની સભાના અંદર નવ કામો કાયમી અસરથી મુલતવી રાખવામાં આવ્યા હતા, એ છેલ્લે લેવામાં શું છે એ રહ્યું કામ?
એ કામ નામ નામકરણના કામો હતા, જેમાંથી આજે અણહિલ ભરવાડના માણસો આવેલા તો એમનું યાદી એમનું મંજૂર કરવામાં આવ્યું, તો
એક જ કામ મંજૂર કરવામાં આવ્યું અને બીજા આઠ કામો?
એક જ કામ મંજૂર કરવામાં આવ્યું. આઠ કામોવાળા જે જે લોકો યાદી ચડાય તે લોકો સભ્ય હાજર ન હતા એટલે એ કામ મુલતવી રાખ્યા હતા.
પણ આઇકોનિક રોડ માટેની તો તમારા સંકલનમાં મંજૂર છે, તો પછી કેમ વોટિંગનો પ્રશ્ન થયો?
સંકલનમાં મંજૂર છે, પણ બસો અઠ્ઠાવન હેઠળ એમાં અપીલ થયેલી છે.
એ માટે થઈ અને મેં એને મુલતવી રાખવાની વાત કરી.
પ્રમુખ, એમાં કોઈએ તમને સહકાર નહોતો આપ્યો, માત્ર તમારો એક જ વોટ મળ્યો હતો, એ બાબત શું કહેવા માંગો છો?
આખી મેં જે વિગત છે એનાથી હું પોતે વાકેફ હતી, બરાબર. બધા સભ્યો એ વસ્તુથી વાકેફ ના હોય તો મત મળે બી ખરા, ના બી મળે. મત મળવો ના મળવો મહત્ત્વનું નથી, કામ સારું અને સચોટ થાય એ મહત્ત્વની વસ્તુ.